બીલખામાં રખડતા કૂતરાઓનો આતંક, 6 વર્ષના માસૂમ બાળક પર કર્યો હુમલો. ગ્રામ પંચાયત અને આરોગ્ય વિભાગની ઘોર બેદરકારી આવી સામે. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. બિલખાથી અમારા પ્રતિનિધિ આશીષ વસાવડા પાસેથી મળતી માહિતી મુજબ, બિલખા શહેરમાં રખડતા કૂતરાઓનો આતંક દિવસે ને દિવસે વધતો જાય છે. તેની સીધી જવાબદારી સ્થાનિક તંત્રની બેદરકારી ઉપર જાય છે. બિલખાના મસ્જિદ વિસ્તાર નજીક આવેલ વિસ્તારમાં રહેતા શોએબભાઈ ભાદરકાના 6 વર્ષના માસૂમ બાળક પર 5થી 6 રખડતા કૂતરાઓએ અચાનક જીવલેણ હુમલો કરી બાળકને ગંભીર રીતે લોહી લુહાણ કરી નાખ્યો હતો. આ ઘટનામાં આજુબાજુના રહીશો દોડી આવતા બાળકનો માંડ માંડ જીવ બચ્યો. રખડતા કૂતરાઓને બાળકના શરીર પર અનેક જગ્યાએ બચકા ભરી ભયાનક ઈજાઓ પહોંચાડતા સમગ્ર વિસ્તારમાં ભય અને દહેશત ફેલાઈ ગઈ હતી. બાળકની હાલત ગંભીર બનતા તાત્કાલિક જુનાગઢ સારવાર અર્થે ખસેડાયા. આ ગંભીર ઘટનાને સ્પષ્ટ રીતે સાબિત કરી દીધું છે કે બિલખા ગ્રામ પંચાયત હેઠળ આવતો આરોગ્ય વિભાગ તથા પશુપાલન વિભાગ સ્ટ્રે ડોગ કંટ્રોલ સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે. અગાઉ પણ રખડતા કૂતરાઓ દ્વારા અનેક લોકોને કરડવાના બનાવો સામે આવી ચૂક્યા હોવા છતાં જવાબદાર વિભાગોએ કોઈ કાયમી કે અસરકારક પગલાં લીધા નથી. સ્થાનિક તંત્ર માત્ર કાગળ પર યોજનાઓ બતાવી અને જ્યારે હકીકતમાં લોકોની સુરક્ષા જોખમમાં મુકાય છે. આજે એક માસૂમ બાળક લોહી લુહાણ થયો છે, ત્યારે નગરજનોનું સ્પષ્ટ કહેવું છે કે આવતીકાલે જો કોઈ મોટી જાનહાનિ થાય તો તેની સંપૂર્ણ જવાબદારી ગ્રામ પંચાયત, આરોગ્ય વિભાગ અને પશુપાલન વિભાગની રહેશે. નગરજનોમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે અને લોકો ખુલ્લે આમ પ્રશ્ન કરી રહ્યા છે કે શું તંત્ર કોઈના મોત પછી જ હરકતમાં આવશે? જવાબદાર અધિકારીઓ હવે પોતાની ફરજની ગંભીરતા સમજશે કે હજુ આવી ઘટનાઓની રાહ જોશે? નગરજનોની સ્પષ્ટ અને એકમાત્ર માંગ છે કે રખડતા કૂતરાઓ સામે તત્કાલિક કડક કાર્યવાહી કરવામાં આવે, જવાબદાર અધિકારીઓ સામે જવાબદારી નક્કી કરવામાં આવે અને કાયમી ઉકેલ લાવવામાં નહીં આવે તો આંદોલનનો માર્ગ અપનાવવાની ફરજ પડશે. રિપોર્ટર આશીષ વસાવડા, Sahaj News, બિલખા.
હું શોયબભાઈ ભાદરકા. આથી કાલે આવનાર પરમદી જ્યારે ભાગ લેવા જાય છોકરો જાતો હતો ત્યારે એ છોકરાને એક કૂતરું વાહે દોડ્યું ને ચાર કૂતરા ચોંટી ગયા. ચાર કૂતરા ચોંટીને પાંચ કૂતરા થઈને ઈજા કરી. ઈજા જેવી તેવી નહીં, પણ આખું એનું માંસ દેખાય એટલી ઈજા કરી નાખી. તેને બિલખા હોસ્પિટલે તો સંભાળ્યો પણ નહીં કે એની ઈજા પ્રમાણે જુનાગઢ સિવિલ હોસ્પિટલે લઈ જવામાં આવ્યો અને આથી એને હોસ્પિટલે લઈ જાય ને અને જે આપણે આવે કે એકથી વધુ કૂતરા જે ગાઈડલાઈન મુજબ કરડે ત્યારે એને હડકાયાનું ઇન્જેક્શન આપવામાં આવે, એ ઇન્જેક્શન આપ્યું અને એને છોકરાને 7 ટાંકા લેવામાં આવ્યા.
અમે એક તંત્ર દ્વારા અપીલ કરવામાં આવે કે આજે અમારા છોકરા ઉપર થયું, આવનારા સમયના ગાળામાં કોઈ છોકરા ઉપર આવું ન થાય ને તંત્ર થોડુંક ધ્યાન આપે. માનવભક્ષી કૂતરા જે રખડી રહ્યા છે, બહુ ઝાઝા કિસ્સા થઈ ગયા, બહુ બધાને કવડે છે, કાંઈક ધ્યાન આપે, ખાસ અપીલ છે તંત્ર. નકર આ જો ધ્યાન નહીં આપે તો અમે આગળની કાર્યવાહી કરવામાં જીરી કે અટકાવશું નહીં.